મિત્રો, ઘણીવાર એવું થાય છે, કોઈ Problem નથી, કોઈ ઉપાધિ નથી, કોઈ ટેન્શન નથી, કોઈ સ્ટ્રેસ નથી, કંઈ મોટી સમસ્યા નથી, છતાં પણ મનને જે શાંતિ જોઈએ, મનને જે એક પ્રકારનું રિલેક્સેશન જોઈએ અથવા તો mind જે એકદમ અંદરથી સેટિસ્ફેક્શન અનુભવવું જોઈએ, આવું નથી થતું. આવું થાય તમારી સાથે? ઘણા બધા લોકોને આવું થતું હોય છે કે ભાઈ, આ બધું જ ઓકે ચાલે છે, છતાંય આમ જોઈએ એવી મજા નથી આવતી. આવું કેમ થાય એમ? હવે આ અલગ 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 વસ્તુ થાય. હું તમને એક એક્ઝામ્પલ આપું કે આ કોઈ જ Problem નથી છતાંય કેમ આવું થાય છે એમ. હવે આવું થાય ને એટલે અંદરથી છે ને ઘણીવાર એવું ફીલ થાય કે હારું કંઈક ખોટું થઈ રહ્યું છે. ઘણીવાર એવું ફીલ થાય કે મારામાં કંઈ Problem છે. ઘણીવાર એવું ફીલ થાય કે કંઈક મેં લોચો માર્યો હશે. ઘણીવાર એવું ફીલ થાય કે મારી સાથે જ કેમ આવું થાય છે. આવા ઘણા બધા એક ક્વેશ્ચન થાય અથવા તો ઘણીવાર નેગેટિવ થિંકિંગ બી ચાલુ થઈ જાય કે મને ઓવર થિંકિંગ અથવા કંઈ ડિપ્રેશન જેવું નથી થઈ ગયું ને? આવું મતલબ જાત જાતના વિચારો આપણને આવવા માંડે. કંઈ Problem નથી છતાંય આવું ઘણી વાતો સાંભળીને, કોઈની સ્ટોરી સાંભળીને, કોઈની કંઈ ઘટનાઓ જોઈને આપણે આવું કંઈક ને કંઈક આપણી સાથે થાય આવું. હવે આ બધું જે થયું તો આ જે થાય છે એનું હું તમને એક એક્ઝામ્પલ દ્વારા સમજાવું કે કેમ થાય છે. કે દાખલા તરીકે તમારી ફેક્ટરી હોય તો ફેક્ટરીમાં વોચમેન બેઠો હોય, તમારી સોસાયટી તે સોસાયટી નાકે વોચમેન બેઠો હોય અથવા તો એપાર્ટમેન્ટનો કોઈ વોચમેન છે. હવે વોચમેન રાતે જાગે છે, બરાબર છે? હવે રાતે જાગે છે અને એને કોઈ કામ નથી, કોઈ Problem બી નથી, કોઈ પ્રેશર બી નથી, કશું જ નથી, છતાં પણ એ પૂરતી ઊંઘ લઈ શકતો નથી અથવા તો પ્રોપરલી શાંતિથી એ બેસી શકતો નથી. કેમ નથી બેસી શકતો? એનું કારણ છે, નથી બેસવાનું કારણ એટલું જ છે કે એ ઓલવેઝ એને શું રહેવું પડે? એલર્ટ રહેવું પડે છે. એની ટાઈમ એને એલર્ટ રહેવું પડે છે. હવે જ્યારે એલર્ટ રહે છે, એની ટાઈમ જ્યારે એલર્ટ રહે છે એટલે એનું મન થાકે છે. શું થાય? મન થાકે. Problem છે કાંઈ? ના, કાંઈ Problem નથી. કોઈ ચોર ઘૂસી આવે છે? ના, કોઈ ચોર નથી ઘૂસી આવતો. કંઈ બીજી કંઈ તકલીફ થઈ છે? ના, કાંઈ જ નથી. ખાલી એનું કામ એટલું જ છે કે એ શાંતિથી બેસી નથી શકતો, એટલે બીજે દિવસે સવારે એ થાકનો સખત અનુભવ કરે. કેમ? એને એલર્ટ રહેવું પડે છે કે કંઈ થયું નથી ને, કંઈ થશે નહીં ને. આજે એની એલર્ટનેસ ડેવલપ કરવા માટે માઇન્ડને હંમેશા રેડીનેસ રાખવી પડે. હવે આ તમને જો આ પ્રકારની હેબિટ પડી ગઈ હોય કે માઇન્ડને હંમેશા ready, કોઈનું નોટિફિકેશન આવ્યું, ફટ કરતો તમે જવાબ આપશો. કંઈ મેસેજ આવ્યો, વોટ્સએપ આવ્યો, કોનો વોટ્સએપ આવ્યો, ફટ કરતો તમે જોઈ લેશો. કોઈ ઇન્સ્ટાની અંદર કંઈ કોઈ રીલ મોકલી, ફટ કરતી તમે જોઈ લેશો જે નોટિફિકેશન. તો આ જે રેડીનેસ છે ને આપણી, એ રેડીનેસ એ આપણને થકવી દે છે અને એની અંદર એક પેટર્ન બનવા માંડે છે રેડીનેસની, કે ઓલવેઝ રેડીનેસ રહેવું. હવે રેડીનેસ રહેવું એ કંઈ ખોટી વસ્તુ નથી, એમાં કોઈ વીકનેસ બી નથી, એની અંદર કંઈ તમારો Problem પણ નથી, એમાં ગિલ્ટ કરવાનું કોઈ કારણ પણ નથી.
પણ છતાં આપણને આ એક હેબિટ પડી ગઈ કે રેડીનેસ. હવે રેડીનેસને કારણે mind થાકે છે અને mind થાકે છે એટલે આપણને જે હમણાં સ્ટાર્ટિંગમાં આપણે વાત કરી કે ભાઈ રિલેક્સેશન નથી મળતું કે એક પ્રકારની શાંતિ જોઈએ છે નથી મળતું, અથવા તો આમ થોડુંક આરામ જેવું લાગવું જોઈએ એવું આપણને ફીલ નથી કરતા. આ આપણી રેડીનેસની બનેલી પેટર્ન છે. તો આ રેડીનેસની જે પેટર્ન બની છે એ પેટર્નને કાઢવા માટે અથવા એ પેટર્ન છે એના માટે શું કરી શકાય? તો એના માટે ખાલી આપણે એટલું જ કરી શકીએ કે અત્યારે મને કંઈ Problem નથી, તો મને આરામ કરવો છે, કમાન્ડ આપો, મને અત્યારે કોઈ Problem નથી, આરામ કરવો છે, અને જો કોઈ જરૂર પડશે તો હું ready રહીશ, એટલી મારી પાસે ક્ષમતા છે. તમે તમારી કેપેબિલિટી આપો, એને કોન્ફિડન્સ આપો. કોને? માઇન્ડને. If required તો હું પહોંચી વળીશ, જરૂર પડી તો હું પહોંચી વળીશ. આટલું ખાલી માઇન્ડને આપો તો mind જે રેડીનેસ, ઓલવેઝ રેડીનેસ છે ને, એમાંથી ધીરે ધીરે બહાર આવશે. એકદમ નહીં આવે, એ બી કહું તમને, એક સેકન્ડમાં કે મતલબ તરત જ એક મિનિટમાં 2 મિનિટમાં નહીં, પણ તમે એને વારંવાર આ કમાન્ડ આપવાનું ચાલુ કરશો ને કે બધું બરાબર ચાલે છે અને જો કંઈ આવશે તો હું પહોંચી વળીશ, અત્યારે મને શાંતિ જોઈએ છે, મને અત્યારે રિલેક્સેશન જોઈએ છે, આવું તમે કહેવાનું ચાલુ કરશો ને તો એ રેડીનેસમાંથી ધીમે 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 પોતાનું એ પેટર્ન બનેલી છે પેટર્ન તોડશે, અને એ પેટર્ન તોડશે પછી તમારું રિલેક્સેશન ચાલુ થશે. તો સિમ્પલ કમાન્ડ છે, સિમ્પલ વાત કરવાની છે, તમારે જ તમારા mind સાથે વાત કરવાની છે કે હમણાં મને રિલેક્સેશન જોઈએ છે, મને જો જરૂર પડશે તો હું પહોંચી વળીશ, એ કેપેબલ માણસ છું, કેપેબલ વ્યક્તિ છું, એવું ક્યારેક. કારણ કે આપણે નાની નાની વાતોમાં ભાઈ મારા મેસેજનો જવાબ આપવો છે, એમાં આપણે માઇન્ડને રેડીનેસ ઊભી કરી દીધી છે. મારે એક રીલ જોવી છે, એની રેડીનેસ ઊભી કરી દીધી છે, આ પેટર્ન બની ગઈ છે. તો mind તો એ પેટર્નમાં જીવે છે અને એ પેટર્નમાં જીવે છે એટલા માટે એ રેડીનેસનો થાક લાગે છે. બીજે દિવસે સુસ્તી અનુભવે છે, કામ કાંઈ નથી કર્યું છતાં એ સુસ્તી અનુભવે છે કે બહુ થાકી ગયા. તો આમાંથી બહાર નીકળવા માટે only simple command, I am ready if required, મને અત્યારે શાંતિ જોઈએ છે, બસ આટલું આટલું કરશો એટલે થશે. જો તમને video સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં લખો રેડીનેસ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે અહીંયા મનને પ્રેશર કરવા કે કંટ્રોલ કરવા માટે મળતા નથી, અહીંયા મનને આપણે સમજીએ છીએ અને એક ડાયરેક્શન આપીએ છીએ. Thank you very much.